ભલે ધીરે ધીરે પણ આખરે ભંગારિયાઓ સુધી બુલડોઝર પહોંચ્યું ખરું. અંકલેશ્વર નજીક હાઈવે ઉપરના ભંગારના ગેરકાયદેસર ગોડાઉન પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. નોબલ સ્ક્રેપ માર્કેટના વિવિધ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા. અંકલેશ્વરના પ્રાંત અધિકારી, મામલતદાર, હાઇવે ઓથોરિટી તેમજ પોલીસ કાફલાની તેનાતી વચ્ચે આડેધડ ઊભા થઈ ગયેલા ભંગારના ગોડાઉન ઉપરાંત રોંગ સાઈડ ઉપરના ભંગારના ઢગલાઓ સહિત અનેક દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા ભંગારના વેપારીઓમાં ફફડાટ. અંકલેશ્વર નજીક હાઈવે ઉપરના ભંગારના ગેરકાયદેસર ગોડાઉન ઉપર તંત્રનું બુલડોઝર અંદાજે આજે ફરી વળ્યું હતું. નોબલ સ્ક્રેપ માર્કેટના વિડીયો વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. તાજેતરમાં અંકલેશ્વરના નોબલ સ્ક્રેપ માર્કેટમાં લાગેલી ભીષણ આગના બનાવ બાદ સ્થાનિક વહીવટીતંત્ર દબાણમાં આવી ગયું હતું. ઠેર ઠેર સ્ક્રેપના ગોડાઉનમાં પ્લાસ્ટિક વેસ્ટ સહિત હેઝાર્ડ વેસ્ટના ઢગલાઓમાં લાગેલી આગે વ્યાપક પ્રમાણમાં પર્યાવરણને નુકસાન પહોંચાડ્યું હતું. આ ભંગારીઓના લાયસન્સ, જમીનની માલકીથી માલિકી, દબાણ અને ફાયર સેફ્ટી સહિત કોઈ જ દસ્તાવેજો જોવા મળ્યા ન હતા, જેને પગલે તંત્રની પોલ પણ ઉઘાડી પડી ગઈ હતી. દરમિયાન આજે સવારથી તંત્રનું બુલડોઝર ગેરકાયદેસર દબાણો ઉપર ફરી વળ્યું હતું. અમદાવાદના વસ્ત્રાપુરની ઘટના બાદ રાજ્યમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ મહેસૂલી વિભાગે પણ હવે અંકલેશ્વરમાં બે નંબરી ભંગારિયા
આજરોજ નેશનલ હાઈવે વાલિયા ચોકડીથી લઈને પાનોલી સુધી સરકારી જમીનો તથા નેશનલ હાઈવે પર આવેલા દબાણો હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે અને આગામી દિવસોમાં રોડની બંને સાઈડ તથા સરકારી જમીનો પરના દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે.